ભ્રષ્ટ તંત્રના પાપે રાજકોટમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. સળગીને મરી જતા હવે ભાજપે ચૂંટણીમાં રૂપાલા જીતે તો જીતની ઉજવણી ન કરવાનો નિર્ણય કર્યો છે. તમામ મૃતકોના અગ્નિ સંસ્કાર થઈ જાય પછી રાજકોટ ભાજપના નેતાઓ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું પણ આયોજન કરશે. જો કે ઉચ્ચ અધિકારીઓ સામે કોઈ પણ જાતની ફરિયાદ ન થતા પત્રકારોએ સવાલ પૂછ્યા, તેનો જવાબ આપવાના બદલે ભાજપના નેતાઓ ઊભા થઈ અને ચેમ્બરમાં રવાના થઈ ગયા હતા. જી હા, એક પણ નેતાએ જવાબ આપવાની તસદી ના લીધી હતી.
હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આપ સૌના મિત્રોને વિનંતી કરું છું, જ્યારે જ્યારે એસઆઈટીની જ્યારે ટીમ કામ કરતી હોય ત્યારે કોઈ પણ રાજકીય પદાધિકારીએ ન બોલવું એવી અમને પાર્ટીની સૂચના છે. તમારી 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 બધી તમારી બધી ભાઈ ભાઈ સમજાવું, હું સમજાવું, નેતાઓ સામે પગલાં નહીં હું નક્કી નથી કરી શકું એમ, એ મારા એ પાર્ટી નક્કી કરશે. અરે ભાઈ, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, બે હજાર એકવીસની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું સાંભળો, હું બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને સાત વર્ષ સાત મહિના પૂરા થઈ, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે, હું ક્યાં ના પાડું છું? એનો હું ન દઈ શકું જવાબ. હું એનો એનો હું નહીં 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 સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો. સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય, જ્યારે જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી. મારા પૂજ્ય પિતાશ્રીને સિનર્જીમાં એડમિટ કર્યા છે, મને ફોન આવ્યો, તબિયત બગડી છે, હું નીકળતો હતો, આપ મને માફ કરો તો સારું, તેમ છતાંય મેં જવાબ આપ્યા છે.
જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ અને છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ ન ઘડી કે આમાં રસ.
ચાલો.
અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે